એ નવરાત્રીની તૈયારીઓ છે ચાલુ તારા વખતે?
અલી, મારે તો જોરદાર ચાલે.
માં તો આ વખતે ડિઝાઇનર ચણિયાચોળી પહેરવી, એ પાછું ડિસ્કાઉન્ટ સાથે મળે ને એવી.
ડિસ્કાઉન્ટ સાથે લેવી હે?
હા,
લેડો, કુંદન પટેલ આજે ત્રણ દિવસ પચાસ ટકા ઓફ ચાલુ, લેડો લઈ જાઓ.
હું વાત કરું છું.
હા હા, લેડો.
જી હા બહેનો, સાચે જ આપણા મોજીલા મેહોણામાં રાધનપુર રોડ પર કાશી વિશ્વનાથ મહાદેવની બાજુમાં આવેલા અવસર પ્લાઝાના ત્રીજા માળે એકવન બ્યુટી કુંદનભાઈ પટેલના ત્યાં અપ ટુ પચાસ ટકા ઓફ સાથે જોરદાર ત્રણ દિવસનો સ્પેશિયલ નવરાત્રિ ચણિયાચોળીનો ભવ્ય સેલ રાખ્યો છે. તારીખ અગિયાર, બાર, તેર એટલે કે આ રવિ, સોમ અને મંગળે સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી સેલ ચાલશે, જેમાં ખાટવર્ક, હેરિટેજ અને વેડિંગ કલેક્શનની સાથે બ્લાઉઝ અને નવરાત્રિનું અઢળક કલેક્શન જોવા મળશે. છેલ્લા ચૌદ વર્ષથી જૂના અને જાણીતા કુંદનભાઈનું ડિઝાઇનિંગનું કામકાજ દેશ વિદેશમાં વખણાય છે. મોટાભાગના ગુજરાતી કલાકારો આમની જ ચણિયાચોળી પહેરે છે. હાથથી બનાવેલી ચણિયાચોળીનું કલેક્શન જોશો તો જોતા જ ગમી જાય એની ગેરંટી. તેમજ બ્રાઇડલ કલેક્શન એકદમ યુનિક અને ગ્રાહક કહે પ્રમાણે કસ્ટમાઇઝેશન સાથે બનાવી આપે છે. તો પછી બહેનો, આ નવરાત્રિમાં ડિઝાઇનર ચણિયાચોળી પહેરવી હોય તો આ કુંદન પટેલના ત્રણ દિવસ ચાલનારા સેલની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા. હ.